નમસ્કાર દોસ્તો, સૌથી પહેલા તો કાશ્મીરની અંદર જે ઘટના બની ગઈ છે, એ ઘટનાની અંદર જેટલા લોકો આતંકવાદીઓનો શિકાર બન્યા છે એ તમામના આત્માને ભગવાન શાંતિ અર્પણ કરે, એમના પરિવાર, એમના સ્વજનોને આ દુઃખની ઘડીમાં હિંમત આપે એવી પ્રાર્થના કરું છું. દોસ્તો, મારે વાત કરવી છે નરેન્દ્ર મોદી, દેશના વડાપ્રધાન. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, કોંગ્રેસ પાર્ટીની સરકાર હતી, ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન હતા, ત્યારે નરેન્દ્રભાઈ મોદી વારંવાર ડોક્ટર મનમોહન સિંહ દેશના વડાપ્રધાનને સવાલો પૂછતા. હવે આજે એ જ સવાલો નરેન્દ્ર મોદીને લાગુ પડે છે અને એ સમયે નરેન્દ્ર મોદી કેવા સવાલો પૂછતા હતા, સૌથી પહેલા તો દોસ્તો આપણે આ નરેન્દ્ર મોદીને સાંભળવા છે જ્યારે એ ગુજરાતના મુખ્યમંત્રી હતા. થોડો સમય કાઢી અને વિડીયો પૂરો સાંભળજો, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા પણ કરવી છે, નરેન્દ્ર મોદીને થોડા સવાલ પણ પૂછવા છે. જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી, ત્યારે કોંગ્રેસ પાર્ટી ઉપર કેવા પ્રહારો કરતા હતા, સૌથી પહેલા તો તમે એ વિડીયોને સાંભળો.
ये जो आतंकवादी है, ये नक्सलवादी है, उनके पास शस्त्र और बारूद कहां से आता है? वो तो विदेश की धरती से आता है और सीमाएं संपूर्ण रूप से आपके कब्जे में है, सीमा सुरक्षा बल आपके कब्जे में है। मैंने उनको दूसरा सवाल पूछा, हमने कहा आतंकवादियों के पास धन आता है, हवाले से आता है, पूरा मनी ट्रांजैक्शन का कारोबार भारत सरकार के कब्जे में है, आरबीआई के अंडर में है, बैंकों के माध्यम से होता है। क्या प्रधानमंत्री आप इतनी निगरानी नहीं रख सकते कि ये जो धन विदेश से आकर के आतंकवादियों के पास जाता है, आपके हाथ में है, आप उसको क्यों नहीं रोकते हैं? मैंने तीसरा सवाल उनको पूछा कि विदेशों से घुसपैठिए आते हैं, घुसपैठिए आतंकवादियों के रूप में आते हैं, आतंकवादी घटनाएं करते हैं, भाग जाते हैं। प्रधानमंत्री जी आप मुझे बताइए, सीमाएं आपके हाथ में है, कोस्टल सिक्योरिटी आपके हाथ में है, बीएसएफ सेना सब आपके हाथ में है, नेवी आपके हाथ में है, ये विदेश से घुसपैठिए कैसे घुस जाते हैं? मैंने चौथा सवाल पूछा, सारा कम्युनिकेशन भारत सरकार के अंडर में है, कोई भी अगर टेलीफोन पे बात करता है, ईमेल भेजता है, कोई भी कम्युनिकेशन करता है, भारत सरकार उसको इंटरप्ट कर सकती है। इंटरप्ट कर करके जानकारी आप पा सकती है कि आतंकवादी गतिविधि के अंदर कौन सा कम्युनिकेशन चल रहा है और आप उसे रोक सकते हो। मैं पूछना चाहता हूं प्रधानमंत्री जी को, इस विषय में आपने क्या किया है? मैंने पांचवां सवाल उनको पूछा कि आप विदेशों में जो आतंकवादी भाग चुके हैं, जो लोग विदेश में बैठ करके हिंदुस्तान में आतंकवाद की घटनाएं कर रहे हैं, उनको प्रत्यारोपण के द्वारा हिंदुस्तान लाने का हमें अधिकार होता है। आपकी विदेश नीति में वो क्या ताकत है? एक बार इन पांचों चीजों पर कुछ करके दिखाइए, आतंकवाद जड़मूल से उखड़ जाएगा। राज्यों के अधिकार हथिया करके राजनीति के करने के खेल छोड़ दीजिए। भाइयों बहनों, दिल्ली की सल्तनत के पास मेरे इन सवालों के जवाब नहीं है। दिल्ली की सरकार में वो सीना नहीं है। 46 इंच।
તો હવે મારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પૂછવું છે, તમે કહો છો ને દેશની સીમા સુરક્ષા કોંગ્રેસ પાર્ટીના હાથમાં છે, હથિયારો બધા વિદેશમાંથી આવે છે, સીમા સુરક્ષાની જવાબદારી દેશના વડાપ્રધાનની છે, સરકારની છે. તો હવે અત્યારે વડાપ્રધાન કોણ છે? અત્યારે વડાપ્રધાન કોણ છે? સુરક્ષાની જવાબદારી કોની છે સાહેબ? મોઢામાં દહીં જામી ગયું? દહીં જામી ગયું મોઢામાં? હે? આ આતંકવાદીઓ ક્યાંથી આવે છે? ક્યાંથી આવે છે આતંકવાદીઓ? પુલવાની અંદર 42 જવાનો શહીદ થઈ ગયા. આરડીએક્સ ક્યાંથી આવ્યો આજ સુધી કોઈને ખબર નથી. ઉરી, પઠાણકોટ, આ કાશ્મીરની અંદર હુમલાઓ થયા, 27 27 લોકો મોતને ઘાટ ઉતરી ગયા, 42 જવાનો શહીદ થયા હતા. ત્યારે આ એ જ નરેન્દ્ર મોદી છે જેમણે લોકોની સામે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે આતંકવાદીઓ એક પણ ભારતના સૈનિકને મારશે તો એની સામે અમે 10 માથાઓ લઈને આવશું. 10 માથાઓને બદલે આ લોકો 42 જવાનો જે શહીદ થયા એના બદલે 420 માથાઓ લઈને આવ્યા. સોશિયલ મીડિયાની અંદર બતાવ્યું, એમની ગોદી મીડિયાએ ન્યૂઝ ચેનલમાં બતાવ્યું, અખબારોમાં છપાયું કે ભારતીય જનતા પાર્ટીએ આતંકવાદીઓ પર હુમલો કર્યો અને 420 લોકોને ઠાર મારી નાખ્યા. છે ને ગજબના વડાપ્રધાન? આટલા લોકોને મૂર્ખ બનાવતા તમને શરમ નથી આવતી? દેશના વડાપ્રધાન થઈને તમે જનતાને આટલી મૂર્ખ બનાવો છો. 420 લોકોને તમે મોતને ઘાટ ઉતાર્યા હોય તો એ કોઈ નાની સૂની વાત નથી નરેન્દ્રભાઈ. સમગ્ર દેશની અંદર હાહાકાર મચી જાય. પણ આ તો તમારે તો લોકોને મૂર્ખ બનાવવાના હોય, લોકોને બેવકૂફ બનાવવાના હોય, એટલે અખબારોમાં નાના નાના ફોટા આપી દીધા અને અંધભક્તો, ગોદી મીડિયા બધાએ ચગાવી માર્યું કે ભાઈ 42 જવાનો શહીદ છે, એની સામે નરેન્દ્રભાઈ મોદી 420ના માથાઓ લઈને આવ્યા. આ નરેન્દ્ર મોદી 420ના માથા લાવી શકે એવી હિંમત છે નરેન્દ્ર મોદીની અંદર? લોકોને મૂર્ખ બનાવો છો. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તો બહુ કૂદકા મારી મારીને સવાલો પૂછતા હતા. હવે તમે સત્તામાં છો, વડાપ્રધાન છો દેશના, તમે શું કરશો? આ 27 લોકો જે આતંકવાદીઓનો શિકાર બન્યા છે એના માટે તમે શું કરશો? નથી તમે પઠાણકોટના જવાનો માટે કંઈ કરી શક્યા, નથી ઉરીના જવાનો માટે કંઈ કરી શક્યા, નથી પુલવાની અંદર જે 42 જવાનો શહીદ થયા એના માટે તમે કંઈ નથી કરી શક્યા.
હવે જોઈએ આપણે આ કાશ્મીરની અંદર 27 લોકોને જે મોતને ઘાટ ઉતારી દીધા છે, એના માટે તમે શું કરી બતાવો છો? દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક અંધભક્ત સુધી જરૂરથી પહોંચાડો. એમને ખબર પડવી જોઈએ કે દેશના વડાપ્રધાન ફક્ત વાતો કરવામાં જ માહિર છે. જય હિન્દ.
ये जो आतंकवादी है, ये नक्सलवादी है, उनके पास शस्त्र और बारूद कहां से आता है? वो तो विदेश की धरती से आता है और सीमाएं संपूर्ण रूप से आपके कब्जे में है। सीमा सुरक्षा बल आपके कब्जे में है। मैंने उनको दूसरा सवाल पूछा, हमने कहा आतंकवादियों के पास धन आता है, हवाले से आता है, पूरा मनी ट्रांजैक्शन का कारोबार भारत सरकार के कब्जे में है, आरबीआई के अंडर में है, बैंकों के माध्यम से होता है। क्या प्रधानमंत्री आप इतनी निगरानी नहीं रख सकते कि ये जो धन विदेश से आकर के आतंकवादियों के पास जाता है, आपके हाथ में है, आप उसको क्यों नहीं रोकते हैं? मैंने तीसरा सवाल उनको पूछा कि विदेशों से घुसपैठिए आते हैं, घुसपैठिए आतंकवादियों के रूप में आते हैं, आतंकवादी घटनाएं करते हैं, भाग जाते हैं। प्रधानमंत्री जी आप मुझे बताइए, सीमाएं आपके हाथ में है, कोस्टल सिक्योरिटी आपके हाथ में है, बीएसएफ सेना सब आपके हाथ में है, नेवी आपके हाथ में है, ये विदेश से घुसपैठिए कैसे घुस जाते हैं? मैंने चौथा सवाल पूछा, सारा कम्युनिकेशन भारत सरकार के अंडर में है। कोई भी अगर टेलीफोन पे बात करता है, ईमेल भेजता है, कोई भी कम्युनिकेशन करता है, भारत सरकार उसको इंटरप्ट कर सकती है। इंटरप्ट कर करके जानकारी आप पा सकती है कि आतंकवादी गतिविधि के अंदर कौन सा कम्युनिकेशन चल रहा है और आप उसे रोक सकते हो। मैं पूछना चाहता हूं प्रधानमंत्री जी को, इस विषय में आपने क्या किया है? मैंने पांचवां सवाल उनको पूछा कि आप विदेशों में जो आतंकवादी भाग चुके हैं, जो लोग विदेश में बैठ करके हिंदुस्तान में आतंकवाद की घटनाएं कर रहे हैं, उनको प्रत्यारोपण के द्वारा हिंदुस्तान लाने का हमें अधिकार होता है। आपकी विदेश नीति में वो क्या ताकत है? एक बार इन पांचों चीजों पर कुछ करके दिखाइए, आतंकवाद जड़मूल से उखड़ जाएगा। राज्यों के अधिकार हथिया करके राजनीति के करने के खेल छोड़ दीजिए। भाइयों बहनों, दिल्ली की सल्तनत के पास मेरे इन सवालों के जवाब नहीं है। दिल्ली की सरकार में वो सीना नहीं है। 46।